જિલ્લામાં વધતી અકસ્માતોની ઘટના વચ્ચે આજે વડગામના ભરકાવાડા નજીક પોલીસના નિશાનવાળું સ્ટીકર ધરાવતી ગાડીએ અકસ્માત સર્જ્યો છે. અકસ્માત સર્જનારી કાર i20 છે અને તેને એક મોટરસાયકલ ચાલકને જોરદાર ટક્કર મારી હતી, જેથી મોટરસાયકલ ચાલકનું ઘટના સ્થળ પર જ મોત નીપજ્યું હતું. પોલીસના નિશાનવાળું સ્ટીકર ધરાવતી આ કારમાં સવાર લોકો ગાડીને ઘટના સ્થળ પર જ મૂકીને ફરાર થઈ ગયા હતા. ઘટનાને પગલે છાપી પોલીસે તપાસ હાથ ધરી છે. પોલીસના જણાવ્યા અનુસાર આ કાર પોલીસની નથી, પરંતુ મહત્વની વાત એ છે કે ખાનગી કાર પર પોલીસ લખેલી પ્લેટ મૂકવા ઉપરાંત એકદમ બ્લેક ફિલ્મ ધરાવતી ગાડીઓ વાપરી રહી છે. ત્યારે શું પોલીસને કાયદામાં છૂટછાટ આપવામાં આવી છે? સૌથી પહેલા કાયદાનું પાલન કાયદાના જાણકાર દ્વારા કરવું જોઈએ અને જે રીતે પોલીસ કાળા કાચ અને પોલીસ લખેલી પ્લેટ વાપરી રહી છે તેને પગલે અન્ય લોકો પણ તેનું અનુકરણ કરે છે અને પરિણામે આવી ઘટનાઓ બનતી હોય છે. ત્યારે આ ઘટના માટે જવાબદાર કોણ? જિલ્લા પોલીસ વડાએ પણ આ બાબતને ગંભીરતાથી વિચારીને યોગ્ય કાર્યવાહી કરવી જોઈએ.